પાંચ મિત્રો હારા મળી ગયા હોય તો માનવું કે નાના મારા ઉપર ભેળિયાવાળીની કૃપા છે કે પાંચ ભાઈબંધ મારી પાસે છે, પાંચ ભાઈબંધ મારી પાસે છે. અને એ એવા મર્દ ભાઈબંધ, મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મનનું દર્દ મટાવી દે એવા ભાઈબંધો હોય, હગા વાલા આપણા પૂરતો હોય તો ઘણું છે. બાકી એ ટીકા કરવા વાળા એટલે આપણે કાંઈ એના માટે એની નોંધે ન લેવાય. એ તો એક વાત ઓલી બહુ સરસ છે, હું તમને કરું. આ વાત આમ હાથી નીકળે બજાર ને કૂતે ભોંકે હજાર ની કહેવત છે ને ભાવેશભાઈ, એ તો છે જ, પણ એ કહેવતની પાછળ થોડીક લાંબી વાત હું તમને કરું. હા હા હા, આ એક એક વસ્તુ યાદ રાખ. આ થારું બોલવા નથી વળગતા ને ગમારો વારો નથી આવવા દે એમ. વાહ ચેતક વાહ. ચેતકની યાદી થઈ એટલે બે વાત બે કડી લઈ લો. એક ગીત મારું લખેલું છે એટલે કે રાણાને સંભાળજે ચેતક ન્યા, રાણાને સંભાળજે, રાણાને સંભાળજે ચેતક ન્યા, રાણાને સંભાળજે, ઘમસાણમાં જીલજે ગાડા ધાવરે ગોળ. આહા, મેદક અને ચેતક બે ભાઈઓ હતા. ચારણ ઈ ઘોડાને આપણા ગુજરાતના હતા. ચારણ આપણી ઓળખાણ મટાવવાની તો ઘણી કોશિશ થઈ છે. ન્યાય તમે જાઓ એટલે એમ કે આ ચેતક અરબસ્તાની ઘોડો હતો એવું ન્યાય સમજાવવામાં આવે છે. બોલો, એવું તો કેટલું. હા, એમાં શું છે આપણું હાવ ખબર નહીં, પણ હવે જાગ્યા ત્યાંથી સવાર આવું તો ઘણું છે. હા, નથી સુપરમેન ને આખી દુનિયાને ખબર, સુપરમેન પિક્ચર બનાવે છે ભાવેશભાઈ, આખી દુનિયા માને, કરોડો રૂપિયા એમાં એને મળ્યા. જોવે સુપરમેન આવો હોય ને હળવું કરતો ગમે એની વારે ફૂગી જાય. બાપુ આપણા દાદા હનુમાનની કોપી મારી છે, અમારો હનુમાન એમ જ કામ કરે. આપણે હોય આપણા શાસ્ત્રો તો કે ઈ એકચ્યુઅલી ખોટું કલ્પના, ઓલું સુપરમેન તો કે ઈ સાચું. આપણું ચોરી ચોરીને ભેળું કર્યું, ઈ કોપી વાળાનું કઈ લાંબુ ન હાલે. ભારત ભારત છે, પણ આપણે એક થવાની જરૂર છે. હા, એટલે મેદક ને ચેતક બે ભાઈઓ હતા અને ચારણ ઘોડા વેચવા માટે ચિત્તોડ જાય છે, મેવાડમાં જાય છે. વાત આખી તો લાંબી, ટૂંકમાં કરી દઉં. અને એને કીધું કે આ મારા એવા ઘોડા છે કે પોતાના ધણી માટે પ્રાણ આપી દે, અને કદાચ ચાબુક થોડોક અડી ગયો હોય ને તો કદાચ પોતાના ખોળિયામાંથી પોતાના ચારે પગ ભાંગી જાય તો ઊભા ન રહે એવા બે ઘોડા છે. એટલે આ એ વખતે તો સાચી વસ્તુ પૈસા દઈ દેવા એનો કઈ વાંધો નતો, પણ યુદ્ધના ઠેકાણે ટાણે કાંઈ અવળું ન થાય. બે ઘોડા હરકે હરકા હતા, એટલે પરીક્ષા કરવી જોઈએ. અને એને કીધું કરી લો પરીક્ષા, તમને ફાવે એ ઘોડાની. એટલે બે માં વધારે જે તેજ હતો એને નહીં પણ બે હરખા જ હતા. એકમાં એ અમુક પોઈન્ટ, અમુક ટકા, સો ટકામાં અમુક પોઈન્ટ થોડુંક ઓછું તેજ હતું ને એની પરીક્ષા કરી. એટલે એને એમ કે આ રેડી હોય તો પછી ઓલાની ક્યાં પરીક્ષા, આમ તો બે હરખા જ હતા. અને મેઢકને શું કર્યું, પથ્થરની માલિકોર સીણીથી ડાબલા એકુકુ વેત અંદર વયા જાય એટલા ખાડા કર્યા, ચાર ખાડા. એમાં મેઢકને ચેતકના ભાઈને ઊભો રાખ્યો અને એમાં શીશુ રેડ્યું, એટલે પગ સીધે સીધા, અને પછી એને પાણી નાખીને ફૂંકવી નાખ્યું. એમને મેઢકને ઊભો રાખ્યો એટલે જડાઈ ગયા પગ, પગ ચારે ચાર પથ્થરમાં જડી દીધા. કારણ કે ચારણ આમ ખીજાઈ ગયો કે મારા ચેતક અમે ઈ કે તમે વખાણ કરો છો વેચવા હાટુ, અને ચારણનો મગજ ગયો કે હવે જે થાય ભલે મને પાપ લાગે. અને એ ચારે ડાબલા અંદર વહી ગયા, પથ્થરની માલિકોને શીશુ રેડીને ધરબી દીધા. અને પછી મેઢક, ઈ મેઢક એમ કરીને આમ અવાજ ચારણે કર્યો અને બાગાક જામ કરતો કૂદો, આઈ સુધી પાક ચારે ચાર તૂટી ગયા હતા અને મેઢક કૂદકો મારી ગયો ચેતક. પછી તો એ બે ઘોડાની કિંમત આપી, એને તો પૂરું થઈ ગયું, કારણ કે પગ અહીંયા સુધી મેઢકના ચોટ્યા રહ્યા. પછી એને એના એને તો ટૂંકમાં ગુડી નાખવામાં આવ્યો, દેશી ભાષામાં કહી તો મારી જ નાખવો પડે, કારણ કે એને પીડા થાય એને. અને પછી ચેતક રાણાએ ખરીદ્યો. ઈ ચેતક ઘોડો હતો એ મહારાણા પ્રતાપના પ્રાણ બચાવીને હલ્દીના મેદાનમાં ઉતર. રાણાને સંભાળજે ચેતક ન્યા, રાણાને સંભાળજે. અરે ઘમસાણમાં ઝીલજે ગાડા ખાવરે ગોળિયા. રજો છો તું રાણનો ચેતક, ચેતક હૃદય છો તું રાણનો ચેતક ન્યા, હૃદય છો તું રાણનો. તારી પીઠ માથે ના રાજપૂતીના પ્રાણ રે ગોડલિયા. રાણાને સંભાળજે ચેતક ન્યા, રાણાને સંભાળજે, ઘમસાણમાં જીવજે ગાડા ખાવરે ગોડલિયા. વાહ ધીરુભાઈ હળવદિયા વાહ.
વાયુ ટાટા મોતના ચેતો ચેતો. હા હા હા. અજબદેવ પવાર નામના રાજપૂતાણી ચેતકને તૈયાર કરે છે ત્યારે ઈ અજબદેવ પવાર ઘોડાની સામે વાતું કરે, એનું આ મેં ગીત લખ્યું છે. ઈ એમ કે છે કે ટાઢા મોતના પવન વાતાય છે તો તારે શું કરવાનું છે? હા, એવું તો ઘણું બધું છે, પણ યુવાનો નોંધ લે સારો. મને કે ઓલી યાદી કરજો. મેં મારા ઘણા પ્રોગ્રામમાં કીધું કે તમને જો ભારતીય સનાતની અને હિન્દુ તરીકેનો જો સાચો તમારે અંદર પોરો હોય તો અજીબો શાન શહેનશાહ ગીત કોઈ દી વગાડતા નહીં લગ્નમાં ક્યાંય. ઈ એટલો હરામીના પેટનો હતો અકબર. ઓથેન્ટિક પુરાવા છે. કોઈ વિદ્વાન અને દુનિયાના સામે બેહવું હોય તો મારી પાસે હશે, એમને એમ નથી બોલતો. હા, એટલો હવે જાજી એના માટે વધારે વાતો તો ઘણી લાંબી વધારે થાય, પણ એક પુરાવો આપું અકબર બાદશાહનો. આ તો આપણને the great Akbar કરીને ભણાવ્યા જ કરે, the great Akbar. આપણા બધા ક્યાં તો શું? હા, પણ એક કહી દઉં કે ટૂંકો દાખલો એનો બધા, કારણ કે લાંબી વાતો તો મારી પાસે એની કેટલી હશે, પણ ટૂંકો જો મારે દાખલો આપવો હોય તો, અને વરવો એટલો હતો અકબર. ફિલ્મ જોધા અકબર ને જે બધા બનાવ્યા ને, એ જોધા જે છે ને એ પોર્ટુગીઝ ભૂરડી હતી. બોલો, એનાય મારી પાસે પુરાવા છે. હા, એ પોર્ટુગીઝની ભૂરડી હતી, દાસી કરીને પરણાવી દીધી હતી દીકરી કરી. દાસી ભૂરડી પોર્ટુગીઝ હતી અને એના ભેગી હતી એ. ખેર એને એ લાંબી વાત છે. પણ અકબર બાદશાહનો ગુરુ કયો, એનો બાપ કયો, એનો સર્વસ્વ કયો, જે કયો એ બેરમખાન હતો. બેરમખાને એને કેટલા યુદ્ધો જીતી દીધા, કેટલા બધા યુદ્ધો બેરમખાને જીતી દીધા અને એને કેટલું બધું એના માટે આખી જિંદગી બેરમખાન લડ્યો. વાહ, જાય છે કમાભાઈ, જાઓ છો? વાહ વાહ, રજા લ્યો છો ભાઈ? ભલે ભલે ભલે, ખમા ખમા તુને બાપ. એ હો, કેટલા માણસને આનંદ કરાવે છે ભાઈ તું. વાહ વાહ. પાછા કેવા ખબર આમને કેટલા લગભગ અહીંયા પંદર હજાર કે વીસ હજાર કે પૈસા થઈ ગયા ને આપણને એમ થાય કે કમોભાઈ હાજરી દેવા આવે ને પૈસા આપે બધાને એટલે આવે છે. સીધા લઈને કોઠારિયા ધામ જ્યાં છે ને ગૌશાળા ને બધું મોટું ત્યાં આપી દે હો. પાછા ત્યાં જઈને ત્યાં આપી દે, આ બધા રૂપિયા ત્યાં આપી દે. બોલો, એની સાબિતી છે અમારી પાસે પુરાવા. હા, ગાડીનું ભાડું કે આપી દેશું ભાઈ, કે અમે એવું કીધું તો એ રિક્ષામાં આવ્યો. બોલો. હા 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 હા, અદ્ભુત છે. પણ હું તમને કહેતો હતો કે અકબર બાદશાહના માટે સર્વસ્વ કોઈ હોય તો બેરમખાન હતો. હવે એનો તમે જોજો, એને એની કથા હું આપણે the great કરીને બાળકોને ભણાવવું કઠણાઈ કહેવાય ને. હવે એનો બેરમખાન બધું એના માટે હતો. ઈ બેરમખાનને દગો કરીને મરવી અને એની પત્ની હારે અકબર બાદશાહે લગ્ન કર્યા હતા. લ્યો, આથી વધારે બીજા તો ઘણા પુરાવા મારી પાસે છે. એટલા માટે આપણી પાસે વગાડવા જેવા ઘણા આપણા ગીતો છે. એટલે એ વાયુ ટાટા મોતના ચેતક, વાયુ ટાટા મોતના ચેતક ન્યા, વાયુ ટાટા મોતના. એમાં સમજી સમજીને લેજે શ્વાસ રે ગોડલિયા, રાણાને સંભાળજે ચેતક ન્યા, રાણાને સંભાળજે. શિરે સેલો બળી કારણ શું, ગઢ જૂનાણાને નાગબાઈ શું? શિરે સેલો બળીને કારણ શું, ગઢ જૂનાણાને નાગબાઈ શું? વારે વાહોલિયા હાલી આવું, મઢડા ગામે જાતી આવું, જરા મઢડા ગામે જાતી આવું, આયો બોલાવતી આવું. મારા શિરે સેલો બળી કારણ શું, ગઢ જૂનાણાને નાગબાઈ. એમે તબ પાસ હોય, ઉત્તમ અભ્યાસ હોય, ખાસ હોય સજન સપૂત ખાનદાન કા. એ કર્નલ કપ્તાન હોય, જનરલ જુવાન હોય, ફૌજ કી કમાન હોય, તોરણ તુફાન કા. એસે ઇજનેર હોય, બાપગીરી મેર હોય, ગળા બહુ તેર હોય, વાકેફ કુરાન કા. એ સુખ દસ ભાવ હોય, દિલ દરિયાવ હોય, પિંગલ બચાવ તોય બને નહીં પ્રાણ કા. दिया है प्रभु ने खूब खुशी कर कर कभी खाना पीना देना लेना यही रख जाना है। कितने अमीर उमराव बादशाह भये कर गए, जुबा का लगाना ठिकाना है। मिलो मिलो सब।